અને જ્યારે શક્તિનો સંચાર આખી ગુજરાતની કોંગ્રેસમાં દેખાઈ રહ્યો છે એવા અમારા પ્રમુખ ભાઈ શ્રી શક્તિ ગોહિલ સાહેબ ભાઈ જગદીશભાઈ ઘેનીબેન મંચસ્થ મહાનુભાવો અને આગેવાન રબારી રાજકારણમાં આવે એટલે રંગ લાયા વગેરે રે નહીં

કબજેદાર થઈ ગયા છે સાત બાર માં નામ નથી કબજેદાર છે કબજેદાર તારે કેવા માંગુ છું મારા માલધારી સમાજને ને કેવા માંગુ છું રઘુ મેરા દેશે જિંદગીમાં પોતાના માટે રાજકારણ કર્યું નથી પણ આ સમાજને ને કેવા માંગુ છું કે મોદ માં ક્યાં બેસાય આપણને કોક દાડો સરપંચ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા છે આપણને ડેલીગેટ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આપણને ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આજ પહેલી વાર બનાસકાંઠામાં ઠાકોર ઉમેદવાર જગ્યાની બેન મામેરું ભરવાનું છે કાપડાના પૈસા હાલવાના છે હું તો હાલવાનો છું પણ મારા માલધારી સમાજને વિનંતી કરું છું રૂપિયો રૂપિયો આલજ્યો અને ધરેન મતબેનને આલજો આપણા સમાજના કરવા કરવાવાળું કોણ ઉત્તર ગુજરાતમાં તમારું રાજકારણ ખતમ કરનારું કોણ તમને ભાઈઓ ભાઈઓને લડાવનારું કોણ તમારા પક્ષ લડવું પડે એ દશામાં તમને લાવનારું કોણ આ બધું આપણે વિચારવાનું ક્ષત્રિય સમાજ ને કઉ છું અમારો વારો આવે તારે ભાઈએ ભાગ આલજો પણ આજે મામેરું માલધારી સમાજ ભરશે આજે મામેરું માલધારી સમાજ ભરશે હું એમ નહી કઉ શક્તિભાઈ હું એમ નહીં કઉ અલ્યા મારા હામે જોજો હું એમ કઉ છું કે ગુજરાતના માલધારીઓનું આગળનું ભવિષ્ય જોજો આગળનું ભવિષ્ય તમે જોજો આજ સુધી આપણે જેને મોટા બનાયા આપણે જેને નેતા બનાયા એ સમાજને ને વર્તન આપવાનું છે એ સમાજની ની બેઠા છે આ બેન ની આબરૂ જાય તો માલધારી સમાજ ની આબરૂ જાય આટલી તમને વિનંતી કરું છું વક્તાઓ ખૂબ છે કોંગ્રેસના ના માજી પ્રમુખ જગદીશભાઈ પણ બેઠા છે આપણે બધા એક થઈએ ને એક થઈએ અને આ વખત એક એક આંધી પહેલી ચૂંટણીમાં નામ ગેનીબેનનું ડિકલેર થયું પહેલું બોમ્બ ગેનીબેનનું આવ્યું અને સૌથી વધારે મતે પણ ગેનીબેન ગુજરાતમાં જીત છે આજે મને દેખાય છે તમને બધાને વંદન કરું છું અને ઠાકરસિંહ કહું છું રબારીઓના પાછળ જેટલા પડ્યા છે એના રણ મેદાનમાં હવે આપણે બતાવવાનું છે સુરા કોઈ દાડો ના છુપ્યા રે આવો મેદાનમાં હવે લડવાનું છે આપણે બધા એક થઈએ ને એક થઈએ અને બેનું મામેરું ભરીને મત સાથે માલધારીઓ કાપડાના પૈસા પણ આપો તે વિનંતી કરું છું ભારત માતા કી ભારત માતા કી વડવાડા દેવ કી વાલીનાથ ભગવાન કી સદારામ બાપા કી કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ પાર્ટી આસ્તું